બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદથી બંધ કરાયેલો માર્ગ શરૂ કરાયો. પથ્થરો પડવાની ઘટનાથી માર્ગ બંધ થયો હતો. પહાડો ઉપરથી પથ્થરો ખસીને જાહેર માર્ગ પર આવ્યા, જેને પગલે એક તરફનો માર્ગ તંત્ર દ્વારા બંધ કરાયો. દાંતાથી સતલાસણા માર્ગ પર પહાડો પરથી પથ્થરો પડ્યા હતા. અરવલ્લીની ગીરમાળાઓમાં ભારે વરસાદથી પથ્થરો ખસીને અલગ અલગ જગ્યા પર આવ્યા હતા. સ્ટેટ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ઘટના સ્થળે જેસીબી દ્વારા પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરાઈ. 9 ઇંચ વરસાદને પગલે દાંતા તાલુકાના વિસ્તારોમાં પાણી ભરાયા હતા.
દાંતા તાલુકાના ભેમાળ નજીક આવેલો આંબાગોટા વિસ્તાર, જે માર્ગ મહેસાણાથી અંબાજી જોડાય છે, એ માર્ગ પર દાંતા તાલુકામાં રાતે થયેલા વરસાદના કારણે આંબાગોટા વિસ્તારના રસ્તા ઉપર લેન્ડ સ્લાઇડિંગ થયું છે અને એના કારણે મોટા મોટા પથ્થરો સાથે માટી પણ રોડ પર આવી છે. રસ્તો એક તરફનો બંધ થઈ ગયો છે અને વન વે થઈ ગયો છે. એટલે અત્યારે હાલ આરએનબી તરફથી રોડનું કામ, સફાઈનું કામ ચાલુ કરેલ છે.
ભારે વરસાદ પડવાથી આંબાગાંઠા દાંતા રોડ ઉપર આંબાગાંઠા જે કોરીવાળા વિસ્તાર છે તેઓ લેન્ડ સ્લાઇડિંગ થવાથી રસ્તો બ્લોક થયો, જેના કારણે અમે આરએમબી ટીમ દ્વારા આખું 5 જેસીબી, 5-6 જેસીબી લગાવી અને રસ્તો ખુલ્લો કરવાનો પ્રયાસ ચાલુ છે અને ભવિષ્યમાં જેને આ ના થાય એના માટે અમે જરૂરી પગલાં લેશું.
દાંતા તાલુકામાં જે ગત રાત્રે જે 9 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને તારાજી સર્જાઈ છે. આ સતલાસણાથી દાંતા જતો હાઈવે માર્ગ છે તે એક તરફથી બંધ થઈ ગયો છે. તે ભેકડો જે છે તે રોડ ઉપર ધસી આવી છે અને તેના કારણે જે એક તરફનો જે માર્ગ છે તે બંધ થઈ ગયો છે અને તેને લઈને જે ટ્રાફિક છે તેમાં પણ સમસ્યા ઉત્પન્ન થઈ રહી છે અને અવર જવરમાં પણ જે વાહનો છે તેમને હાલાકી જ ભોગવવી પડી રહી છે. તેને લઈને જે આરંભી વિભાગ છે તેના તરફથી જે આ દૂર કરવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી રહી છે અને જેસીબી વડે અને ટ્રેક્ટર વડે આ જે તમામ પ્રકારના પથ્થરો અને ભેખડો છે તેને દૂર કરવાની કામગીરી ટૂંક જ સમયમાં પરિપૂર્ણ થયા બાદ જે માર્ગ છે તે સુચારુ રૂપથી ફરી એકવાર શરૂ કરવામાં આવશે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Danta.